સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાને ઉજાગર કરતો સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો ભાદરવા સુદ કેવડા ત્રીજથી છઠ સુધી, એટલે કે તારીખ છવ્વીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભક્તિભાવ અને ઉલ્લાસના વાતાવરણમાં યોજાશે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતા આ મેળામાં લોકનૃત્ય, સંતવાણી, ગ્રામીણ રમોત્સવ અને સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ લોકમેળામાં ભગવાન શ્રી ત્રિનેશ્વર મહાદેવનું કેવડાથી પૂજન અર્ચન અને જળાભિષેક, પશુ મેળો અને પ્રદર્શન, ગ્રામીણ રમોત્સવ, પારંપરિક ગ્રામીણ સ્પર્ધાઓ, સંતવાણી, પરંપરાગત રાસ તથા હુડાના કાર્યક્રમનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા લોકમેળાની તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે.
તમામ જે જગ્યા છે ત્યાં ત્રણ શિફ્ટનો પોલીસનો બંદોબસ્ત મૂકેલો છે અને જે અલગ અલગ અધિકારી જે છે, આઠના આઠથી દસની આસપાસ ડીવાયએસપી ત્યાં અલગ અલગ રાખ્યા છે અને પચાસની આસપાસ પીઆઈ શ્રીની ત્યાં મૂક્યા છે અને લગભગ સોના આસપાસ જે પીએસઆઈ છે આને ત્યાં અલગ અલગ જગ્યા મૂક્યા છે. આને અલાવા જીઆરડી, હોમગાર્ડ અને જે લોકલ આપણા જે વોલેન્ટિયર્સ છે એ પણ ત્યાં રહેશે અને મેળામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ ઊભી ના થાય, કોઈ પણ લોકોને પ્રોબ્લેમ ના થાય, ટ્રાફિકની કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ ચોરી યા બીજી કોઈ પણ એવી વસ્તુ જે છે એ ના થાય એટલા માટે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખેલો છે. અમે જાતેથી અને અમારા જે સિનિયર ઓફિસર છે એ તમામ ત્યાં હાજર રહેશે અને શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળો છે અને મેળાની જે તમામ ઇવેન્ટો છે એ શાંતિપૂર્ણ રૂપથી પૂરી થાય એટલા માટે અમારી પોલીસ તરફથી પૂરતો પ્રયાસ કરેલો છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમે શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળાની વ્યવસ્થાઓ છે આને હું સંપન્ન કરાવીશ.